તો વરસાદી માહોલ વચ્ચે સ્માર્ટ સિટી અમદાવાદ અત્યારે પાણીમાં ગરકાવ થયું છે. અમદાવાદના તમામ રસ્તા ઉપર અત્યારે વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. અને હવે વાત કરીએ મીઠાખળી વિસ્તારની, જ્યાં અંડરપાસ બંધ કરવામાં આવ્યો છે. ગોતા સ્મશાન સામે નદી જેવો માહોલ દેખાયો છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સરદારનગર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે, તો પાંજરાપોળ ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયા છે. ચાર રસ્તા નજીક ઘૂંટણસમા પાણી ભરાયા છે, જ્યાંથી લોકોને અવરજવર કરવી પણ મુશ્કેલ બની ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, વરસાદની શરૂઆત અને સાથે જ અમદાવાદના અનેક રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી.
વહેલી સવારથી અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો અને તેના કારણે અનેક વિસ્તારો એવા છે કે જે પાણીમાં જાણે કે ગરકાવ થઈ ગયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. સામાન્ય વરસાદમાં પણ અંડરપાસ શહેરના છે તેને બંધ કરવાની સ્થિતિ છે તે સર્જાતી હોય છે અને મીઠાખળી અંડરપાસ છે તેને બંધ કરવાની ફરજ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પડી છે. મહત્વનું છે કે હાલ કોર્પોરેશનના અધિકારીઓ છે અંડરપાસમાં બિલકુલ વચ્ચેનો જે પોર્શન છે ને ત્યાં હાલ પાણી ભરાયેલા છે અને પાણીનો નિકાલ ત્યાંથી થઈ શકે તેવી સ્થિતિ નથી અને તેના કારણે હવે પંપના માધ્યમથી આ પાણી બહાર કાઢવાની કામગીરી છે તે કરવામાં આવી છે અને લગભગ હજી પણ વાહન ચાલકોને દોઢથી બે કલાક આ વિસ્તારમાંથી પસાર ના થઈ શકાય તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. આ સિવાય જો વાત કરીએ તો પશ્ચિમ અમદાવાદ કે જે પોશ વિસ્તાર ગણાતો હોય છે અને ત્યાં અનેક ચાર રસ્તા એવા છે કે જે પાણીમાં જાણે કે ગરકાવ થઈ ગયા હોય અને નદી વહેતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ રહી છે. ત્યારે હાલ અમદાવાદ શહેરમાં જે વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે અને તેના કારણે શહેરીજનોની હાલત બેહાલ થઈ ગઈ છે. જી.
આભાર માહિતી માટે. એટલે કે અમદાવાદના એક નહીં પરંતુ અનેક રસ્તા છે જે અત્યારે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે.